સરકારને વિનંતી કરીએ છીએ કે ચોમાસા દરમિયાન જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે, સિંચાઈના પાણી પણ મળતા નથી. ગેરકાયદેસર આ લોકો સિંચાઈના પાણીની ચોરી પણ કરે છે. ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળ પણ મોટા પ્રમાણમાં નીચે ઉતરી ગયું છે. ખેડૂતોને વીજળીના કનેક્શનો મળતા નથી. આ સરકારી ઝીંગા ઉપર ખોટા દાખલા લઈને એના પર પણ આ કનેક્શનો લેવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતની ફરિયાદ કરીને સરકારના હિતમાં અને લોકોના હિતમાં આ તાત્કાલિક અસરથી 10,000 સરકારી જમીનો ઉપર જેની કિંમત છે એ તળાવો દૂર કરવામાં આવે. અને માન્ય મુખ્યમંત્રીને વિનંતી કરીએ, તમે દાદાના બુલડોઝર તરીકે વખણાવ છો તો શા માટે આ અમી દ્રષ્ટિ આ ઝીંગાના તળાવ પર કરવામાં આવે છે? એટલે તાત્કાલિક અસરથી આ બાબતની મેં ફરિયાદ માન્ય એનજીટીને કરીને વિનંતી કરી છે કે આ સરકારી દબાણ દૂર થવું જોઈએ અને લોકોના ખેડૂતના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર અને ફરિયાદ કરી છે.
હાલ પૂરતું અત્યારે બરબોધન તેના ખાડીને અડીને આવેલા જે તમામ ઝીંગા તળાવો છે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહેલ છે. આ સિવાય પણ ઓલપાડ તાલુકાના અન્ય ગામોમાં જો સરકારી જમીનોની અંદર આવા કોઈ ગેરકાયદેસર ઝીંગા તળાવો કે અન્ય બાંધકામો કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ જોવા મળશે તો એ અંગેનો સર્વે કરાવીને ત્યારબાદ કાયદેસરની યોગ્ય તે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.